તો વાત કરીએ બોટાદની, તો બોટાદના ગઢડા ખાતે ક્ષત્રિયોના અસ્મિતા રથનું સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં ક્ષત્રિય સમાજ આગેવાનો દ્વારા અસ્મિતા રથનું સ્વાગત કરવામાં આવ્યું કે જ્યાં ગઢડા શહેર કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ત્યારે ધર્મરથના વધામણા સાથે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું.
આજે અલગ અલગ જગ્યા ઉપર જે ધર્મરથ પસાર થઈ રહ્યો છે, તો એ આજ ગઢડાના આંગણે પધારે છે અમારા નિવાસસ્થાને. તો દરેક જ્ઞાતિના ડૉક્ટરો, વકીલો, દરેક સમાજના અગ્રણીઓ હાજર રહી અને તેમનું સ્વાગત કરવામાં આવેલ છે.
ક્ષત્રિય સમાજ કાયમ માટે ધર્મની લડાઈ લડતો આવ્યો છે. આજે આ પણ એક ધર્મ યુદ્ધ છે અને એમાં ખૂબ સન્માનની રીતે આ યાત્રા છે એ શરૂ કરવામાં આવી છે.
આજે ગઢડા શહેરના આંગણે ક્ષત્રિય સમાજ દ્વારા જે ધર્મરથ કાઢવામાં આવ્યો છે, જે પરસોત્તમ રૂપાલાએ બેટી વિશે બફાટ જે કર્યો હતો તેના અનુસંધાને ક્ષત્રિય સમાજે આજે જે ધર્મરથ કાઢ્યો છે ને આજે ગઢડા શહેરના આંગણે અઢારે આલમના આગેવાનો અને તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા મળી અને અહીંયા રથનું સ્વાગત.